નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ગોયલ. વડોદરા શહેરના લાલબાગ જૈન સંઘના નેમિનાથ ભગવાનના જન્મ તથા દીક્ષા કલ્યાણક નિમિત્તે અઠ્ઠમ તપના પારણા યોજાયા હતા. જૈનોના 22મા તીર્થંકર ગિરનાર પર બિરાજમાન નેમિનાથ ભગવાનના જન્મ અને દીક્ષા કલ્યાણક નિમિત્તે વડોદરાના તમામ જૈન સંઘોમાં અઠ્ઠમ તપ કરવાની ગુરુ ભગવંતોની ટહેલ બાદ 4000 કરતા વધારે અઠ્ઠમ તપ થયા હતા, જેના પારણા આજે લાલબાગ જૈન સંઘમાં ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજની નિશ્રામાં યોજાયા હતા એમ લાલબાગ જૈન સંઘના ટ્રસ્ટી વરિષ્ઠ શાહે જણાવ્યું હતું. દરમિયાનમાં લાલબાગ જૈન સંઘમાં બિરાજમાન ઋષભ વિજયજી મહારાજે જણાવ્યું હતું કે આજે સંઘમાં ચત્તારી અઠ દસ દોયના આઠ ઉપવાસના તપસ્વીઓને પણ મનહરભાઈ ભોગીલાલ શાહ તથા શ્રેયસભાઈ વૈદ્ય પરિવાર તરફથી પારણા કરાવવામાં આવ્યા હતા. વધુમાં ટ્રસ્ટી બ્રિજેશભાઈ શાહે જણાવ્યું હતું કે શનિવારે ચિંતામણી પાર્શ્વનાથ જિનાલયથી પાર્શ્વનાથ ભગવાનનો વરઘોડો સવારે 7:30 કલાકે ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજની નિશ્રામાં વાજતે ગાજતે નીકળશે, જે વેના દેરાસર થઈ માંજલપુર વિસ્તારમાં ફરી પરત જિનાલય આવશે. બધા ભાવિક ભક્તોને પધારવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
આજે ખૂબ આનંદની વાત છે કે આજે અમારા સંઘમાં વિજયવલ્લભ મહારાજ સાહેબના એવા ગચ્છાધિપતિ શ્રી ધર્મચંદ્ર મહારાજ સાહેબના નિશ્રામાં ખૂબ સુંદર રીતે તપસ્યા ચાલી રહી છે. ચત્તારી 8 10 દોઈ ના આજે આઠ ઉપવાસ પછીના પારણા ચાલી રહ્યા છે. તપસ્વીઓ ખૂબ સુંદર રીતે પારણા કરી રહ્યા છે. ત્યારબાદ નેમિનાથ ભગવાનના એવું અઠ્ઠમ તપની પર આરાધના સુંદર રીતે ભક્તોએ પૂર્ણ કરી અને આજે એના પર પારણા શ્રી લાલબાગ જૈન સંઘમાં રાખેલ છે. તેઓ પણ ખૂબ સુંદર રીતે પારણા કરી રહ્યા છે. બીજી વાત, આવતીકાલે પાર્શ્વનાથ ભગવાન મોક્ષ શનિવારે સવારે 7:30 વાગે પારસનાથ ભગવાનની મોક્ષ કલ્યાણ દિવસ નિમિત્તે શ્રી લાલબાગ જૈન સંઘમાં પાર્શ્વનાથ ભગવાનની એક વરઘોડો રાખેલો છે. તે લાલબાગ જૈન સંઘ દેરાસરથી શરૂઆત કરવામાં આવશે. ત્યાંથી ઘંટાઘરના ભાનુદેવ, ત્યાંથી માંજલપુર ગામ થઈને પરત દેરાસર પરત આવશે. અને એ નિમિત્તે શ્રી લાલબાગ જૈન સંઘમાં ભગવાનને અર્પણ કરવા માટે 5.25 કિલો લાડુ પણ અર્પણ કરવામાં આવશે ભક્તો દ્વારા. તો આજે સર્વ લાલબાગ જૈન સંઘના શ્રાવક શ્રાવિકાઓને અમે આમંત્રણ આપીએ છીએ કે સર્વ સમય બંધ શનિવારે સવારે 7:30 વાગે અચૂક હાજર રહેવું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.